વોટર હાર્વેસ્ટિંગથી વરસાદના પાણીનો બચાવ, યોગ્ય નિકાલ અને લોકોને થતી પાણીની સમસ્યા દૂર થઈ શકે છે. ત્યારે શું છે વોટર હાર્વેસ્ટિંગ, આવો જાણીએ. vadodara શહેર તથા જિલ્લામાં અને સમગ્ર gujarat રાજ્યમાં હાલ ભરપૂર વરસાદ વરસી રહ્યો છે અને હાલ બધી જ જગ્યાએ પાણી જ પાણી ભરાયા છે. પરંતુ ચોમાસા બાદ આપણને પાણીની અછત પડતી જ હોય છે. તેનું કારણ એ છે કે આપણે ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો યોગ્ય નિકાલ જ કરતા નથી. વોટર હાર્વેસ્ટિંગ દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થાય છે. સમગ્ર પાણી જમીનમાં જમા થાય છે અને ચોમાસું વીત્યા બાદ આપણે આ પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ, જેથી પાણી પણ નહીં વેડફાય અને જરૂર પડીએ પાણીની અછત પણ ઊભી નહીં થાય. ડબ્લ્યુએચઓની એક report અનુસાર આવનારા સમયમાં દુનિયાના સો શહેરોમાં પાણીની અછત ઊભી થવાની સંભાવના છે, જેમાં vadodara શહેર ત્રીસમા નંબરે આવે છે. તેવામાં આ બાબતને ધ્યાને લઈ અને પ્રકાશમાં લાવવા vadodaraના સિનિયર એડવોકેટ નીરજ જૈને પોતાના ઘરે વોટર હાર્વેસ્ટિંગ કર્યું છે અને છેલ્લા બે વર્ષોથી વરસાદી પાણીની યોગ્ય બચત કરી રહ્યા છે અને તેમની આસપાસના વિસ્તારના નાગરિકોને પણ સમજાવી અને વોટર હાર્વેસ્ટિંગ પોતાના વિસ્તારમાં તેઓ દ્વારા કરવામાં આવ્યું છે, જેથી કરીને આવનારા સમયમાં તેમના વિસ્તારમાં પાણીની અછત ઊભી ન થાય. આ મામલે વધુમાં એડવોકેટ નીરજ જૈને TNN NEWS સાથે વાતચીતમાં વધુ માહિતી આપી હતી.
હું આ વસ્તુને બે ભાગમાં વહેંચીશ. એક ભાગ એવો છે કે બધા જ લોકો એવું વિચારે છે કે સરકારની જવાબદારી છે, પણ હું આને અલગ કહીશ કે એક ભાગમાં આવશે સરકારની જવાબદારી અને બીજા ભાગમાં આવશે નાગરિકોની જવાબદારી. એટલે નાગરિકોની જવાબદારીમાં એવું કે જ્યારે વરસાદ આટલો બધો પડે છે, ગા બધી જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાય છે, આપણે લોકોએ ધૂળ ઘરમાં ના આવે એટલા માટે કોર્પોરેશનમાં માંગણી કરી. કોર્પોરેશનના પણ અણઘડ અસમજુ જે કર્મચારીઓ કે જેના પાસેથી જેણે કામ કરવાનું છે, કામ લેવાનું છે જેની પાસેથી, એવા અણઘડ એન્જિનિયરો ના પાપે વોલ ટુ વોલ સમજવ્યા વગર વોલ ટુ વોલ ડામર પાથરી દીધો, કાર્પેટિંગ કરી દીધું. એટલે જે કંઈ પાણી આવે છે જમીનમાં જતું નથી. બધા લોકો આ વાત સ્વીકાર કરે છે, પરંતુ અમલ કોઈ કરતું નથી. બીજી મહત્વની વાત એવી છે એટલે સરકારની જવાબદારીમાં આ વિષય આવશે. સરકારના કેટલાક જે કોર્પોરેશનના નોકરી કરનારા કર્મચારીઓ કે જેને સમજ શકતી નથી એવા એન્જિનિયરો બની ગયા છે અને એવા સત્તા સરકારમાં એટલે કોર્પોરેશનમાં બેઠા છે. તો એકચ્યુઅલી એમણે તો જે તે વખતે આનો ઓર્ડર થાય તો તે વખતે સલાહ આપવી જોઈએ કે ભાઈ ઠેર ઠેર વૃક્ષો વાવે છે એની આજુબાજુ ખુલ્લી જગ્યા રાખો, બે મકાનની વચ્ચે વોલ ટુ વોલ કાર્પેટિંગ ના કરો, પરંતુ પાણી નીચે જમીનમાં ઉતરે એના માટેની કંઈક વ્યવસ્થા કરો. આવું કોઈએ જે તે વખતે એન્જિનિયરોના મનમાં પણ ના આવ્યું ને એન્જિનિયરોના આ સમજ બી નથી. પરિણામ સ્વરૂપ વડોદરાની આજે કમનસીબી છે કે આજે હુનો પણ report આપ્યો, ડબલ્યુએચઓનો, કે આવનારા દસ વર્ષની અંદર દુનિયાના સો શહેરોમાં પાણીની મુશ્કેલી થવાની છે, એમાં વડોદરા શહેર ત્રીસમા નંબરે છે. આ report નું મેં એક વિડીયો મારી જે ચેનલ છે એમાં મેં આ report આખો બનાવ્યો, એમાં મૂક્યો પણ છે. મેં આજે એક નવું શરૂ કરવા જઈ રહ્યો છું અને વડોદરા શહેરના લોકોને, આ જેટલા લોકો જોશે તમામ દર્શકોને મારી એક વિનંતી છે. મેં મારા ઘરેથી આનો પ્રયોગ શરૂ કર્યો. મારા ઘરેથી અને મારા હાથીપોળ વિસ્તારના લગભગ પચાસ ઘરોથી અમે આ શરૂ કર્યું કે મારા ઘરનું જે વરસાદ પડે ને એનું જે કંઈ પાણી આવે એ પાણી બધું જો બોરમાં ઉતરી જાય, હું હમણાં બતાવીશ આપને, આ બોરમાં ઉતરે એનો ખર્ચો કંઈ સામાન્ય છે. બોરની જેટલી ઊંડાઈ છે એના કરતાં વધારે ઊંડાઈનો ખાડો કરાવડાવવાનો, એમાં આખું પાઇપ અને રબરના જે કંઈ પથ્થરો મુકાવડાવવાના જે ટેકનિકલ લોકો મૂકે છે, એના કારણે જેટલું વરસાદી પાણી છે એ એમાં ઉતરે. એટલે એક હજાર લીટર પાણી વરસાદનું જો વરસે ને એમાં જાય એ બોરમાં, તો એમાંથી હજારમાંથી આઠસો લીટર પાણી અંદર જશે અને બસો લીટર પાણી જમીન પર જશે, રોડ પર જશે. એટલે આઠસો લીટર પાણી શહેરમાં વેડફાશે નહીં, ખાલી બસો લીટર જશે. જો આવું બધી જગ્યાએ કરવામાં આવે તો તાત્કાલિક વડોદરા શહેરમાં આ પાણીની જે કંઈ જળસ્તર નીચા ગયા છે, કારણ કે હું સુરસાગર વિસ્તારમાં રહું છું, રાજમહેલ રોડ પર. સુરસાગરમાં પહેલાં સર સયાજીરાવ ગાયકવાડે એમના જમાનામાં આખી વરસાદી કાંસ બનાવી હતી અને સુરસાગરમાં પાણી આવતું, એના કારણે આખું રાજમહેલ રોડ, આખા દાંડિયા બજાર, રાજમહેલ રોડ, ન્યાય મંદિર, આપણે પછી લઈએ આપણે છેક ટાવર સુધી, અમદાવાદી પોળ, આ બધી જગ્યાએ પાણીના સ્તર ઊંચા હતા. પરંતુ આપ સૌ જાણો છો કે બ્યુટિફિકેશનના નામે જે લોકોએ પણ સુરસાગરને રિનોવેટ કર્યું, હું એવું કહું છું, તે વખતે પણ મેં કહ્યું હતું ને આજે ફરી કહું છું, એ લોકોએ પોતાની અણઆવડત, ફરી કહું છું, જે કામ કરનારા લોકો છે અધિકારીઓ, સરકારી અધિકારીઓ જેને ખબર જ નથી, અંગ્રેજી મીડિયમમાં ભણી અને જ્યારે કામ કરવા બેસે છે એમને અક્કલ નથી, એવા લોકોએ સુરસાગરનું બ્યુટિફિકેશન કર્યું અને એના કારણે જે પાળા હતા બાંધી દેવાના કારણે સુરસાગરમાં આજે પાણીનો સંગ્રહ થતો નથી અથવા તો પાણી નીચે જતું નથી, પાણી વેડફાય છે. પરિણામ સ્વરૂપ આખા વિસ્તારનું જળસ્તર નીચે ગયું છે. ત્રીસ ફૂટે પાણી આવતું હતું, એની જગ્યાએ અમારે એકસો એંસી ફૂટ સુધી પાણી માટે જવું પડ્યું નીચે, એટલે આટલું જળસ્તર નીચે ગયું. એપાર્ટમેન્ટવાળા લોકોને, રહેનારા લોકોએ એવા પચાસ ઘરોએ નક્કી કર્યું કે અમે અમારા ઘરમાં પાણીનું નીચે આખું બોર રિચાર્જનું આખું એક સ્ટેશન બનાવી દઈએ. દરેકે પોતાનું ઇન્ડિવિજ્યુઅલ બનાવ્યું. અમને એક જણને વીસથી પચીસ હજારનો ખર્ચો થયો, પરંતુ પરિણામ સ્વરૂપ આજે અમારા વિસ્તારનું જે પાણીનું છે થોડું સ્તર ઉપર આવ્યું છે. આ બે વર્ષની અમારી મહેનતનું આ પરિણામ છે. હું vadodara શહેરના લોકોને અને દર્શકોને એવું કહેવા માગું છું કે જો તમારે પોતાનું બોર રિચાર્જ કરાવવું હોય, અમે મદદ કરવા તૈયાર છે, અમે આના માટે મહેનત કરવા તૈયાર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.